તત્કાલીન ટીપીઓ મનસુખ સાગઠિયાનું વધુ એક કૌભાંડ આવ્યું સામે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની સરકારી જમીન બિલ્ડરને પધરાવી દીધી હતી. ટીપી કપાતમાં ન આવતી હોવા છતાં જમીન સરકારને કે કોઈને પૂછ્યા વગર બિલ્ડરને આપી દીધી. બિલ્ડરે યુનિવર્સિટીની ગ્રાન્ટમાંથી બનાવેલા પંચોતેર મીટરની કમ્પાઉન્ડ વોલ તોડી પેશકદમી કરી નાખી હતી. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા અનેક ફરિયાદો કરવામાં આવી હતી, છતાં પણ તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી ન કરવામાં આવી હતી. યુનિવર્સિટીના સત્તાધીશોની પૂર્વ મંજૂરી લીધા વગર રાજકોટ બિલ્ડર જમીન ફાળવી દીધી હતી. કુલપતિ ડોક્ટર કમલેશ ડોડિયા પત્ર લખીને યોગ્ય કાર્યવાહી કરી હતી.
યુનિવર્સિટીની બે હજાર એકવીસની અંદર એક જમીનની બાબતનો જે વિવાદ થયેલો હતો કે એ જમીન અમારી કોર્પોરેશને એને અમારી સમજ અથવા તો ધારાધોરણ પ્રમાણે એનું નિર્ણય ન થતા હોય એવી લાગણી અમે અનુભવતા હતા. એટલે પછી વખતો વખત અમે સરકારશ્રીમાં અને મ્યુનિસિપલ કોર્પોરેશન રાજકોટને બધાને વખતો વખત પત્રવ્યવહાર કર્યો હતો. છેલ્લે પણ અમે આ માસમાં પણ, જુલાઈ માસની અંદર પણ કમિશનરને આ બાબતની અંદર કોઈ એકતરફી કાર્યવાહી થઈ છે અને અમારી આ જમીન અમને એવું લાગે છે કે નિયમ પ્રમાણે એનું પાલન ન થયું છે અને અમારા કબજામાંથી જતી રહી છે, એટલે આ બાબતની અંદર અમે કમિશનર સાહેબને અમારી રજૂઆતો કરેલી છે. જમીન અંદાજિત પંદરસો સુડતાલીસ એકમમાં, ચોરસ મીટર કોઈ પણ એકમની અંદર એ જમીન ગઈ છે અને એ જમીન અમારી જાણમાં એવું આવ્યું છે કે ટીપી સ્કીમની અંદર એ જમીનનો મ્યુનિસિપલ કોર્પોરેશન એનો કબજો લીધો છે, પરંતુ અમારી સમજ એવી બને છે કે એ ટીપી સ્કીમની અંદર આવતી નથી અને આ બાબતની અમે સરકારશ્રીમાં રજૂઆત કરેલી છે અને ત્યાંથી પણ અમને એ મ્યુનિસિપલ કોર્પોરેશનની બાબતમાં જ રજૂઆત કરવાનું માર્ગદર્શન મળેલું છે, એટલે અમે ત્યાં રજૂઆત કરેલી છે.
આજ દિવસ સુધી કોઈ કોર્પોરેશને વળતો જવાબ છે યુનિવર્સિટીને આપેલ છે ખરા?
ને હજી અમે એને માગ્યો છે પણ હજી એનો આવ્યો નથી.
સાહેબ, આ જગ્યાની ઓફ the record કિંમત જોવા જઈએ તો કેટલી હશે અંદાજિત?
એ તો હું શિક્ષણવિદ છું અને એ બાબતની અંદર કોઈ પણ વાક્ય કહીશ તો એ એની વેલિડિટી બહુ નહીં રહી.
સાહેબ, અંદાજિત કેટલા વર્ષ પહેલા સૌરાષ્ટ્ર યુનિવર્સિટીને ફાળવવામાં આવી?
આ લગભગ અડસઠ ઓગણીસો ને અડસઠથી અમારા ડોક્યુમેન્ટ પ્રમાણે એ જમીન અમારી છે.
સાહેબ, તમારી જમીનમાં લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ દાખલ કરશો કે નહીં?
લેન્ડ ગ્રેબિંગની અંદર કરેલી જ છે અમે, પણ એમાંથી એમાં એવું આવેલું છે કે લેન્ડ ગ્રેબિંગના કાયદાના જે જોગવાઈઓ હોય એ પ્રમાણે આ લેન્ડ ગ્રેબિંગ થતી નથી, કેમ કે આ ડીલિંગ થયું છે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અને મ્યુનિસિપલ કોર્પોરેશનની વચ્ચે.
તો ક્યાં સત્તાધીશો એ
હવે એ તો આપણે તો એ મ્યુનિસિપલ કોર્પોરેશનને જ વાત કરી શકીએ અને એના જે અધિકારીઓ છે એની સાથે અમે ઓફિશિયલી વાત કરી છે.
આખું આખું પ્રકરણ જગ્યા છે અને મહાનગરપાલિકાએ બિલ્ડરને આપ્યું છે. આખું પ્રકરણ શું છે સર, એ સમજાવો.
એટલે પ્રકરણ એવું છે, ઓફિશિયલી પ્રકરણમાં એવું જ છે કે અમારી જમીન હતી, મ્યુનિસિપલ કોર્પોરેશન રાજકોટે એનો અમારી જાણ બહાર એનો ઉપયોગ કરી લીધો છે અને અમને એમ થાય છે કે ભાઈ અમારી જમીન છે એ કોર્પોરેશને શા માટે લઈ લીધી?
આરએમસી પાસે અત્યારે જમીન નથી, જમીન તો
એ એ આરએમસી નો પ્રશ્ન થઈ ગયો છે.
સાહેબ, કયા અધિકારી
આ
અમારી પાસે
હતા?
બાબતે સર, આ બાબતે આગામી કાયદાકીય કાર્યવાહી યુનિવર્સિટી
અમારી પાસે જે વિકલ્પ આવશે એ પ્રમાણે અમારી પાસે બોડી છે, બધાનો વિચાર કરી અને જે નિર્ણય કરવાનો થશે એ નિર્ણય અમે આગળ ઉપર કરશું. પણ જોઈએ છે કે ત્યાંથી શું જવાબ આવે છે એ પછી અમે વિચારણા કરી
સાહેબ, કેટલી વખત પત્ર વ્યવહાર કરવામાં આવ્યો છે આપના તરફથી મહાનગરપાલિકાને?
આ અંદાજિત દસક વાર તો છે જ, એવો મને ઉપલકે ખ્યાલ તો દસ
વારંવાર
સાહેબ, ત્યાં તો હવે બાંધકામ થઈ ગયું છે તો એ જગ્યા ઉપર તો.
જમીન થઈ ગયું છે તો થઈ ગયું છે, પણ બધા કાયદાની સાથે બંધાયેલા છે, કંઈ કાયદાની બહાર કે ઉપર એવું તો કંઈ છે નહીં.
ઓહો.